હવે આપણો આગળનો ટોપિક છે ઉચ્ચ પ્રદેશ. ઉચ્ચ પ્રદેશને ઇંગ્લિશમાં કહેવાય પ્લેટુ. ઉચ્ચ પ્રદેશને ઇંગ્લિશમાં શું કહેવાય? પ્લેટુ. પરંતુ આજે ઉચ્ચ પ્રદેશ માટે એક શબ્દ યાદ રાખો. ગમે ત્યારે ઉચ્ચ પ્રદેશ શબ્દ આવે ને એટલે તમારે યાદ રાખવાનું કે ટેબલ લેન્ડ. ઉચ્ચ પ્રદેશનું બીજું નામ શું છે? Table land. ખાલી ટેબલ લેન્ડ આ શબ્દ યાદ રાખશો ને તો ઉચ્ચ પ્રદેશની બધી લાક્ષણિકતા, બધી વસ્તુ જે છે એ ખબર પડી જશે. ઉચ્ચ પ્રદેશ એટલે કે પ્લેટુ એટલે કે ટેબલ લેન્ડ, ત્રણેય શબ્દ યાદ રાખવાના. આની વ્યાખ્યા શું? ઉચ્ચ પ્રદેશ કોને કહેવાય? તો કે 180 મીટર કરતાં વધુ ઊંચાઈ ધરાવતા હોય એને ઉચ્ચ પ્રદેશ કહેવાય. પરંતુ શું ખાલી 180 મીટર એ એકમાત્ર એનાથી નક્કી થઈ જતું હશે? તો કે ના, એ તો ભ્રામક છે. 180 મીટરથી ઊંચું તો ઘણું હોય, બીજી લાક્ષણિકતા પણ હોવી જોઈએ. પહેલી લાક્ષણિકતા 180 મીટર કરતાં વધુ હોવું જોઈએ. બીજું મેજ, મેજ એટલે કે ટેબલ, ટેબલ જેવો સપાટ શિખર ધરાવતો હોવો જોઈએ. એટલે કે શિખર ન હોવું જોઈએ, શિખર હોવું ન જોઈએ. મેજ ટેબલ જેવો સપાટ ભાગ ધરાવતો હોવો જોઈએ અને સીધા ઢોળાવવાળા ભૂમિ સ્વરૂપો હોવો જોઈએ. ઢોળાવ જે છે એ કેવો હોવો જોઈએ? સીધો સીધો ઢોળાવ હોવો જોઈએ, બરાબર. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તો ટેબલ લેન્ડ યાદ રાખવાનું. ટેબલ લેન્ડ એટલે શું? તો કે ટેબલ જેવા સીધા હોવા જોઈએ, ટેબલ જેવો સીધો હોવો જોઈએ. તો પ્રશ્ન થાય કે ભાઈ ટેબલ જેવો સીધો હોય તો એ મેદાન ન બની જાય? તો કે ના, મેદાન ન બને. કેમ? કારણ કે 180 મીટર કરતાં ઊંચું પણ હોય ને, સમુદ્ર સપાટી કરતાં 180 મીટરની વધારે ઊંચાઈ પણ હોવી જોઈએ. તો ત્રણ લક્ષણો જોયા. પહેલું 180 મીટર કરતાં વધુ ઊંચાઈ હોવી જોઈએ સમુદ્ર કરતાં, બરાબર. બીજું મેજ ટેબલ જેવો સપાટ એરિયા હોવો જોઈએ, સીધો ઢોળાવ હોવો જોઈએ, બરાબર. તો આવું હોય એને ઉચ્ચ પ્રદેશ, પ્લેટુ, ટેબલ લેન્ડ કહેવાય. ઊંચાઈનો આંક ભ્રામક છે. કેમ? કારણ કે વાત કરીએ તો અમેરિકાની અંદર પ્રેરીઝનું મેદાન આવેલું છે અને અમેરિકાના પૂર્વ ભાગમાં પીડામેન્ટના ઉચ્ચ પ્રદેશ કરતાં પણ વધુ ઊંચાઈ ધરાવે છે. પ્રેરીઝનું મેદાન જે છે તો એની ઊંચાઈ તો ઘણી વધારે છે, ઘણી વધારે છે, તેમ છતાં પણ એને ઉચ્ચ પ્રદેશ કહેતા નથી. કેમ? કારણ કે ઢોળાવને એવું બધું ન આવેલું હોય ને એટલે, અથવા તો આપણે વાત કરીએ કે સપાટ એરિયા જે છે આવેલો ન હોય એટલે. ઉચ્ચ પ્રદેશો જે છે એ 33% જેટલો વિસ્તાર રોકે છે. સમગ્ર પૃથ્વીમાં 33% જગ્યાએ જે છે એ શું આવેલું છે? તો કે ઉચ્ચ પ્રદેશો આવેલા છે, બરાબર. હવે વાત કરીએ કે કેટલાક વિદ્વાનો એને ટેબલ લેન્ડ કહે છે. મેં તો તમને પહેલાં જ કહી દીધું કે ભાઈ ટેબલ લેન્ડ શબ્દ કીવર્ડ જે છે એ યાદ રાખજો, બરાબર. હવે ઉચ્ચ પ્રદેશના અલગ અલગ પ્રકાર છે. કયા કયા પ્રકાર છે? તો પહેલું તો ઇન્ટર માઉન્ટેન ઉચ્ચ પ્રદેશ. ઇન્ટર માઉન્ટેન ઉચ્ચ પ્રદેશ એટલે કે આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ. કીવર્ડ શબ્દ ઉપરથી સમજવાનું. ઇન્ટર એટલે કે વચ્ચે આવેલું હોય, ઇન્ટર એટલે વચ્ચે. બે પર્વતની વચ્ચે જો કોઈ ઉચ્ચ પ્રદેશ આવેલો હોય તો એને આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવાય. જો નીચે આપેલો છે, બે પર્વત છે અને વચ્ચે ઉચ્ચ પ્રદેશ છે, બરાબર. બે પર્વત એની વચ્ચે ઉચ્ચ પ્રદેશ, તો એને આંતર પર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવાય. બીજું છે પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ, તો પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ એ કોને કહેવાય? તો કે એક બાજુ પર્વત આવેલો હોય, એક બાજુ પર્વત આવેલો હોય, એક બાજુ પર્વત આવેલો હોય અને બીજી બાજુ ઉચ્ચ પ્રદેશ આવેલો હોય એને. ઓકે, જો અહીંયા નીચે ફોટો આપેલો છે, બરાબર, કે આ પર્વત છે, પર્વત, બરાબર. એક બાજુ ઢોળાવ છે એટલે કે એક બાજુ પર્વત છે અને બીજી બાજુ આ ઉચ્ચ પ્રદેશ છે, બીજી બાજુ ઉચ્ચ પ્રદેશ છે, તો એને શું કહેવાય? પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. આંતર પર્વતીયમાં શું? બે બાજુ પર્વત હોય. પર્વત પ્રાંતીયમાં એક જ બાજુ પર્વત હોય.
ખંડીય ઉચ્ચ પ્રદેશ અને કિનારાનો ઉચ્ચ પ્રદેશ. હવે ખંડીય ઉચ્ચ પ્રદેશ એટલે શું થાય, તમે વિચારીને કહો તો? તો કે ખંડીય ઉચ્ચ પ્રદેશ જે છે એ પૃથ્વીના પેટાળની અંદર અમુક ભૂમિખંડોની એની અંદર કંઈક લોચા પડ્યા હોય ને, તો એના કારણે અંદરનો જે છે, અંદરનો ભાગ, ઉપરનો ભાગ એ ઊંચકાઈ ગયો હોય. એક રીતે ખંડ એટલે શું કહેવાય? તો ખંડ એટલે આપણે સમજી ગયા હતા કે બ્લોક માઉન્ટેન. બ્લોક માઉન્ટેનવાળામાં મેં તમને સમજાવેલું હતું કે બ્લોક માઉન્ટેન કેવી રીતે બને, ખંડ પર્વત કઈ રીતે બને. હવે જો બ્લોક માઉન્ટેન બને, અને ત્યારે જ મેં તમને એ વાત પણ કીધી હતી કે જો બ્લોક માઉન્ટેનની અંદર શિખરની રચના ન થાય, ડોમ શિખર જેવી રચના ન થાય અને ઉપરનો ભાગ સપાટ રહે, સીધો રહે, તો ઉચ્ચ પ્રદેશ બની જાય, બરાબર? તો ખંડીય બ્લોક માઉન્ટેન, ખંડ પર્વત જેવી રીતે બને એવી જ રીતે જો શિખર ન રચાય તો એને ખંડીય ઉચ્ચ પ્રદેશ કહેવાય. ખ્યાલ આવ્યો? બીજું છે કિનારાનો ઉચ્ચ પ્રદેશ. તો કિનારાનો ઉચ્ચ પ્રદેશ એ કયો? તો સમુદ્ર કિનારે, દરિયા કિનારે કોઈ ઉચ્ચ પ્રદેશ આવેલો હોય તો એને કિનારાનો ઉચ્ચ પ્રદેશ કહેવાય. તો ઉચ્ચ પ્રદેશ શું છે, કઈ રીતે એના પ્રકાર, એ ખ્યાલ આવી ગયો. ફરીથી એકવાર હું તમને બધું રિવાઇઝ કરી દઉં, બરાબર? તો કે ઉચ્ચ પ્રદેશ જે છે 180 મીટર કરતાં ઊંચા હોવો જોઈએ, મેજ ટેબલ જેવા સપાટ હોવા જોઈએ, થોડો ઘણો ઢોળાવ હોવો જોઈએ. ઊંચાઈ જે છે એ ભ્રામક છે, કેમ? કારણ કે અમેરિકાનું પ્રેરિસનું મેદાન જે છે એ ઊંચાઈ કરતાં વધુ છે, તેમ છતાં પણ એમાં આવતું નથી. સમગ્ર વિશ્વની અંદર 33% જગ્યા જે છે એ ઉચ્ચ પ્રદેશો રોકે છે. એનું બીજું નામ છે ટેબલ લેન્ડ. ટેબલ લેન્ડ શબ્દ આપણે યાદ રાખવાનો એટલે ખબર પડી જાય. એના પ્રકાર જોઈએ તો આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ, બે પર્વતની વચ્ચે આવેલો હોય એ ઉચ્ચ પ્રદેશ. પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ એટલે કે એક બાજુ પર્વત હોય, બીજી બાજુ ઉચ્ચ પ્રદેશ હોય. ખંડીય ઉચ્ચ પ્રદેશ એટલે કે બ્લોક માઉન્ટેન, જે આપણે વાત કરેલી હતી, બ્લોક ખંડવાળી વસ્તુ જે હતી એ. કિનારાનો ઉચ્ચ પ્રદેશ દરિયા કિનારે આવેલો હોય એ. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? બાકી હવે આપણે બધા ડિટેલમાં જોઈએ.